તો હેલો દોસ્તો, અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે અને આજનો બ્લોગ બહુ ખૂબ અને બહુ મસ્ત થવાનો છે, તો તમે સપોર્ટ કરવાના ભૂલતા નહીં દોસ્તો. જો આ અમે ગવાર વાવેલો છે અને ગવાર કેટલો બધો વધી ગયો છે, બહુ મસ્ત ગવાર થયો છે. સુરતમાં પણ અમે ખેતી કરવા લાગ્યા, કારણ કે દોસ્તો સપોર્ટ કરજો. અને જો પાણી પાવાનું ચાલુ છે. અને દોસ્તો, આ છે સોળી, સોળી વાવેલી છે, તમે જોઈ શકો છો. અને બીજું તમને બતાવીશ. તો દોસ્તો, હમણાં સપોર્ટ કરતા રહેજો. અને રીંગણા વાવેલા છે, રીંગણા છે, આ ભીંડા છે દોસ્તો. જો ભીંડા નથી હો, સોરી. આમ ક્યાં दिखते हैं आपको? ભીંડા दिखता है क्या? તો આ છે ભીંડા દોસ્તો, જો. અને આ દોસ્તો ગવાર है, देख सकते हो દોસ્તો. તો ફૂલ સપોર્ટ કરજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને આજનો બ્લોગ બહુ મસ્ત થવાનો છે, તમે જોઈ લેજો બ્લોગ મારો, તમને પસંદ આવશે. પ્લીઝ આવો નવો સપોર્ટ કરજો દોસ્તો. જો આ સોળી છે, કેટલી ઉપર બાંધી બાંધીને ઊંચી ચડાવી દીધી છે. તો અમારો બ્લોગ તમને પસંદ આવશે તો મને ખબર છે, કારણ કે તમે 10-15 વ્યૂ લાવો છો તો લાવતા નથી, કારણ કે જોતા છો નહીં અમારો બ્લોગ. જુઓ, જોઈ શકો છો. તો સપોર્ટ કરજો પ્લીઝ. આવી ગયું છે, જો ફુંકારા બોલાવે, ફુંકારા.